ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 8:30 વાગે. હજુ તો પિયરમાં જ છીએ અમે. જેટલા દાડાથી પિયરમાં ને પિયરમાં માયા કરી છે તે પિયરમાં જ રહીએ છીએ. ચા પાણી નાસ્તા થઈ ગયા, હવે કામ કરવાનું બાકી છે ને આજે પાછું તેડવા પરજન તેડવા આવવાની છે, તે આજે અમે ફટફટ કામ કરી અને તૈયાર થઈ જઈએ અને પછી કામ કરીને તૈયાર થઈ જઈએ. આજે વહુને બધા એના ભાઈને બધા તેડવા આવવાના છે, તે હવે ફટફટ કામ કરી લઈએ પછી મળીએ તમને. દક્ષુભાઈ તો હજુ ઊંઘી છે અને મારા ભાઈનું ઘર જો. દક્ષુભાઈ તો ઊંઘી છે, બીજા બધા ઊંઘી છે. બોલા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. માથું બધી હશે.
કમ્પ્લીટ તૈયાર થઈ જાય, કામ બામ બધું કરી દીધું, કમ્પ્લીટ તૈયાર થઈ જાય. જો અમારી બુન મને કમ્પ્લીટ તૈયાર મને તૈયાર કરી છે. જો અમારો બુન એ મારી હાડી હરખી કરી છે. હવે પરજન હવે 11 વાગે હવે આવતા જશે. પરજન તેડવા આવવાની હતી, હવે તેડી દેશી. પરજન તેડીને વહુને લઈ જશી, પાછું વહુને લઈ જશી, પાછું ઓણું વાળવા એમના નેના નેના દિયર હોય ને એ લઈ જાય, એટલે લેવા તેડવા જશે નેના દિયર, તે તેડીને આવશી. એટલે ઓણું ચાલુ ચાલુ રહેશે તેડવાનું ને મૂકવાનું ને એમના એમ. મારા ભાઈ ને ભાભી બી આયા છે, સરસ તૈયાર થઈને પેલો તો. બોલા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
બોલો ભાભી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા, મહેમાનની રાહ જોઈને બધા બેહી રહી ને પરજન તેડવા આવ્યા. અને તો હું ચાલો બધું. એ અવાજ બંધ કરો આતી. અને આ જો નાનું, હું એ તૈયાર થઈ જઈશું મસ્ત આજે સાડી પહેરીને. મહેમાન આવી ગયા બે.
હા, એક્ટિવા લઈને લઈ આવીએ.
કેવું વાય વાય પાછળથી.
ગાડી ખોલી. હે? ગાડી ગાડી લો પકડ.
ચા બનાવવાની તૈયારી કરી દીધી. મહેમાન આવી ગયા છે, અમે ચા બનાવીએ છીએ. હું દક્ષુબેને, દક્ષુ અમારા મારા દક્ષુબેને ચાનો કોન્ટ્રાક્ટ આવી ગયો, અમે બે જણા ચા બનાવીએ છીએ. શ્રદ્ધા.
હાય કરજે, હાય.
કેટલો રહ્યો?
હાય. ચા બનાવીએ છે કે
હા.
ચા બનાવીએ છીએ કે અમે એમ કે ચા બનાવીએ છીએ.
હલો.
અમે ચા બનાવીએ છીએ કે?
અમારા ભત્રીજી બોલતા નહીં, શરમ આવે ને એટલે.
કોણ સર?
દક્ષુભાઈ ફોન કરે છે કોકનો.
જલ્દી.
એ આ જો નાના બાબુ ચા જોઈ રે દક્ષુ. દક્ષુ રમાડા છે. ના.
તો ખાઈને જ કહી દેવાનું આખો દાડો ઉતાવળ ઉતાવળ.
ચા પીવાય. ઉત્સવ.
ચા પીવી ભાઈ બતાવી દે.
આજે વરઘડીઓ તો દોડ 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 કરી છી.
મોમાન બતાવ શોખ.
મોમાન બતાવજો, મોમા ચા પીવી. આ આવતી ને એના મોમા. અને હવે જમવા હેડે સી બાબુ કાકાને ઘેર. આ બધા આવી છે, બધા મહેમાન. જો અમારા ભાઈ બી ભાઈ બધા ખવડાવી છે. મોહન મીઠાઈ ખવડાવવી પડે ને એટલે મીઠાઈ ખવડાવી છે બધા. હલો, ચાલુ છે. ભાભી ખવડાવવા બધા મીઠાઈ. આ જો અંજુ, આજનો દાડો વધારે ખાઈ લેજો બકા. હા, જમવામાં છે તો બધા પીરસવાની તૈયારીઓ કરી દીધી છે. મોહનથાળ, ગોટા, પૂરી, શાક, રસ, પાપડ, દાળ ભાત. જમવામાં આટલું છે. જો, જમવામાં આટલું છે. બધા જમવા બેસી જાય તો એ બધા બેસી જાય. અમે મૂન માર બુન બે હોય બેસી જાય. બોલા.
આ ગોટો, આ રસ, બટાટાનું શાક, ભાત, અંગાત જોરદાર પૂરી.
ખાવા બે છે એવું કે.
પૂરી.
આરતી, તું બોલ.
આરતી.
અને મોહનથાળ રહી ગયો.
છે હો હો ની ફેમિલી લઈને બધા બેસી ગયો. અમારે દક્ષુ એકલો પડે છે. ઉત્સવ.
નહીં એકલો પડતો.
એકલો પડી જાય.
એ
દક્ષુ.
હવે આયા બે બાકી.
જો ફઈ મહારાજોને જમાડું છું.
હેડે મહેમાન, હવે વિદાય લઈ લીધી મહેમાને બધો. બધા હેડે. ઓ લેવાના હવે પિયરની માયા છોડી દઈએ ને હવે હેડે આપણા ઘરે. રિક્ષાવાળા ભાઈ ચા પીવા જ્યાં, પાછા અમને ઊભા રાખ્યો. હે દક્ષુ, અમને રિક્ષા બેહારી ને રાય ચા પીવા જતા રે.
ઘેર રિટર્ન. ચલો, આવી ગયો અમારો એરિયા. થેલા બેલા તો તૈયાર કરી દીધા, આઈ મૂકી દીધા દક્ષુભાઈ તો. અને આ એવા જો ખાટલો પાથરીને ઊંઘી ગયા મારા દક્ષુભાઈ.
ખાટલો પાથરેલો જ હતો.
હવે થાક કાઢશી. અને આ થેલા બધા જો તોથી લાયેલા બધા થેલા.
ઓહો, સુઈ જવાનું.
અને હવે થાક કાઢશી, લગ્નનો થાક હવે કાઢશે બરાબરનો.
હો.
અને અમારા ઘરમાં તો સાહેબે કેવું કરીશ હવે જોઈ લઈએ. હવે રસોડામાં જોઈએ કેવું કરીશ બધું. કપડાં ઉકળાય મશીને જો આ રૂમમાં શેપટ શેપટ છે હો ઘરમાં તો. જો કેટલી શેપટ આ. હા, રસોડામાં તો દક્ષુ જો કેટલી શેપટ શેપટ છે. જો બારે બધા બધા શેપટ કેટલી છે. અને તુલસી હુકાઈ જાય અમારે તો. અઠવાડિયાથી કોઈ પાણી જ નહીં પાયું. એ તો હાલ મેં એક ગ્લાસ ભરી રેડ્યું, તુલસી ઉકાઈ જઈએ. ત્યાં સાહેબે તો બધા બધા ખરેલા ભરીને મૂક્યો અહીં ચોકમાં તો શેપટ શેપટ છે બધું. જો મોહન હવે અમારા થેલા લેવાની તૈયારી કરે છે, લઈને પેલા રૂમમાં મૂકી દે. મોહન, મોહન બહુ દાડે મળે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બહુ દિવસથી મળ્યા.
બહુ દાડે મળે ને.
હા, વિડીયો બહુ ઉતરે ગયા હે. હું બી જાય જાઉં ઘેરે.
મોહન હવે થેલા ઊંચા કરીને પેલા રૂમમાં મૂકવા જાય છે. દક્ષુભાઈ તો હવે લગ્નનો થાક હવે કાઢશે, ઉતારશે હવે. અને હવે જો ઘરમાં બધું ગંદાતું છે તે મૂન મોહન બે હવે હરખું કરવા મળીએ. અઠવાડિયાનું ઘર બંધ છે તે. ચા પહેલાં તો આવીને ચા બનાવીને ચા પીધી પહેલાં તમે. જો સાહેબે કેવું કર્યું પ્લેટફોર્મ પર તો. અને નીચે તો જો શેપટ શેપટ. અઠવાડિયાનું આવું જ છે ઘરમાં. જો અઠવાડિયાની હું ઘેર નથી ત્યાં ભાખરી કરીને જઈ હતી સાહેબ માટે તો જો એ સાહેબે ભાખરી ખાધી નથી. ભાખરીની દશા જો, આ ખાધી નહીં એમના એમ છે. અને વાસણ અને આ બાટલા જો એવાને પ્લેટફોર્મ પર આ બધા બાટલા. રોટલી ભાખરી કરીને જઈ હતી તે એમના એમ ભાખરી ખાધી જ નહીં એવાને. અને જો હવે ઘરમાં ચોખ્ખું કરી દીધું એકદમ મસ્ત, કચરોવાળી પોતું કર્યું અને મશીન ચાલુ કરી દીધું. થોડા ઘણા કપડાં ધોવાય એટલા માટે મશીન ચાલુ કર્યું છે. અને અમારે મોહન બેસી જાય. મોહન, દક્ષુ બધા બેસી જાય. મોહન, શું બનાવું ખાવાનું?
ભાખરી, ચટણી, ચા.
ખાવામાં છે ખીચડી, શાક, ભાખરી અને ચટણી. અને દક્ષુભાઈ બેસી જાય છે ખાવા મારા. મોહન બેસી જશે ખાવા. મોહન તો ખાઈએ રે ને મોહન, હું ભાખરી કરીને હાર ખાવા બેહીને મોહન ખાઈએ રહ્યો. કેવું લાગ્યું મોહન? કેટલા દાડા ઘરનું ખાધું?
7 દિવસ થઈ જાય.
7 દિવસે મોહને હવે ઘરનું ખાધું છે. સારું લાગ્યું મારા હાથનું? દક્ષુભાઈ, કેવું લાગ્યું રોજે રોજ મારા હાથનું ખાઈને?
હું તો રોજ ખાતો તો.
એટલે જ કહું, રોજે રોજ મારા હાથનું ખાઈને કેવું લાગ્યું?
એ જ સેમ.
હજી ખાધું ને હવે નવરા થયા તો સાહેબ આવ્યા નહીં. સાહેબ ચણા આવી ખબર નહીં. જો કહેતા કહેતા આવીએ જાય સાહેબ હો. જો કહેતા કહેતા આવી જાય સાહેબ. હજુ તો એમને તો ખાવાનું બાકી છે, એટલે 10:30 થયા ખાવા રાતના. હજુ તો ખાવાનું બાકી છે, ચાણા ખાસી. આખો દાડો દોડ દોડ કરતા, દોડ દોડ કરતા હોય.
મારે ખાટલો હોય પાછળ. મને એ નહીં ભાવતી. પંખો.
હજુ તો તાળો બાકી છે. હવે છેલ્લે છેલ્લે હજુ તો ખોળા ઢંઢોળા કરશી. હજુ તો ખાવાનું બાકી. જો ઘડિયાળમાં જો કેટલા વાગે, 10:22. હવે આવ્યા છે, હવે ખાવાનું છે. રાતના 10:22 છે સાહેબ. સાહેબ હવે ખાઈ રહ્યા હો. હવે ખાઈને બધું ગોઠવી. મને થાક લાગ્યો છે ને તો એરા બિચારા ગોઠવી બધું. જો 10:45 વાગે, 10:45 વાગે બધું ગોઠવી.